તો થોડું ઘણું તો સડી જશે એવી, બધાના શ્વાસ ફૂલી જાય ઘડીકમાં તો.
એનર્જી ડ્રિંક
હા, તો મિત્રો થાકી ગયા છે થોડુંક.
થાકી એટલે બહુ થાકી ગયા.
મસ્ત નજારો છે અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે એકદમ, શું કહેવાય, વાદળા. હા, હવાર હવારમાં નાસ્તાની બહુ ભૂખ લાગી છે, તો રસાવાળા ખમણ ખાવા પહોંચી ગયા છે સવારના પોરમાં.
આ બી એવું બધું
તો ખાઈ લેવી, કેમ કે બહુ ભૂખ લાગી સવારમાં. આજ રજા છે ને એટલે. ગયા છે પાર્કિંગમાં નીચે કે આજ પ્લાન છે થોડોક ક્યાંક જવાનો, તો ક્યાં ફરવા જવાનું પ્લાન, એવું ફરવા તો ફરવા જવી, નક્કી નથી ક્યાં જવી, તમને આગળ કેવી પેલા નાઈ લેવી, કેમ કે 9, 9:30 થઈ ગયા છે. રાઈટ ફેમિલી, તો ફાઇનલી નાઈ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છું. તો કરી છે નવા વિડીયોની શરૂઆત. જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. ઉપર પડી ગયા છે, જમી લેવી ને પછી તમને મળું. તો let's go.
તો બપોરે જમવામાં છે લાડવાની પ્રસાદી, ભાખરી અને છે બટેટાનું શાક અને સાથે છે ભૂંગળા. તો જમી લેવી.
બાપુ દિવસે લઈને જાઓ હવે. કાલે આંજ હરખું આવું નતું. આજ નીકળી ગયા છે ફરવા માટે આજ. તો આજ જાય છે bambhna, જે કહેવાય છે સુરતનું મિની સાપુતારા. હું તો કોઈ નથી ગયો, તો હાલો આજ જાવીએ અને તમને પણ બતાવીએ કે સાપુતારા કહેવાય કે ન કહેવાય. અત્યારે સવી રસ્તામાં સુરતનું મિની સાપુતારા. બધા મિત્રો સાથે નીકળી ગયા છે આજ bambhna જવા માટે. તો અહીંયા એક નાનો આમ તો બ્રેક લીધો રસ્તામાં, બધા સ્ટિંગ બિંગ એન્ડ કેરોસીન ને લાલ પાણી લીલું પાણી.
કેરોસીન ને બધું પીવું પડે, એનર્જી ડ્રિંક લેવું પડે.
હા, કેમ કે રસ્તો બહુ આગો છે તો એનર્જી લેવી જરૂરી છે. અને બે ત્રણ મિત્ર થઈ ગયા, આમ જો ડોડા ખાય છે ડોડા. ચા પાણીનો બ્રેક આવી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે, 3 વાગી ગયા છે, 1 વાગ્યા નીકળ્યા હતા. તો ચા પાણી પીએ અને પછી મળે સીધા bambhna. ચલો, જે નામ હોય, નામ તો નથી ખબર, કયું નામ છે, શું નામ છે કાકુ?
બાંભળા ને નામ ફેરવવાનું. બાંબા. હા ભાઈ,
હું
bambhna dungar.
જે નામ હોય તમને ન્યા જઈને મળવી ફટાફટ. અત્યારે ચા પાણી પી લઈ બધાય, ખાઈ પીને હાલો સાવડા છે. હા, બહુ બે કરી દઉં પીવી.
હા હા.
bambhna બહુ આગું પડી જવાનું છે, ચા પીવી જરૂરી છે. રસ્તામાં વરસાદ અમને મળતો જાય છે અને વરસાદ રહેવા નામ લેતો નથી, ઘડીક આવે ઘડીક જાય, પણ મજા આવે છે. હા, બહુ મજા આવે છે, કેમ કે ધીમો ધીમો વરસાદ આવે છે, વાડીનો રસ્તો આવી ગયો હોય એવું લાગે છે. જોરદાર. ચાલો ફટાફટ કરો.
ઓલરાઈટ બ્યુટીફુલ પીપલ, તો પહોંચી ગયા છે bambhna. નામ તો મને હરખું આવડતું નથી, પણ નજારો છે એક નંબર. અને આની માથે છે જવાનું છે, અહીંયા ઉપર જવાનું છે ઉપર. તો આવી ગયો છે ગેટ, વન વિભાગ. બ્યુટીફુલ પીપલ, સુરત પહોંચી ગયા છે bambhna ગેટે અને બિહારી પોઝ દઈને તો બસ આનથી ધીરે ધીરે ચડવી ઉપર. અને ચારે બધું ડુંગરા ડુંગરા ડુંગરા. અને આર્ય બાપુ, બાપુ
બોલ બોલ.
બાપુ,
હા
ફાઇનલી ચડવા ચાલુ કરી દીધું છે બધા મિત્રોએ.
હા હા હા,
તો બસ વરસાદ શરૂ થાય ધીમે ધીમે અને ઉપરથી પબ્લિક આવે નીચે, તો ધીમે ધીમે પોગી જાય ઉપર.
વરસાદ ચાલુ છે.
કેમ કે હું તો કોઈ નહીં થાવ, મારા મિત્રો આવી ગયેલા છે, વિજય આવી ગયેલો છે અહીંયા. તો વિજયભાઈ થોડીક આપણે માહિતી લઈશું. ગાઈસ, તો થોડું ઘણું તો ચડી જશે એવી, બધાના શ્વાસ ફૂલી જાય ઘડીકમાં તો.
એનર્જી ડ્રિંક નહીં
અને નજારો એક નંબર, એક નંબર, જબરદસ્ત નજારો.
ત્યાં બેઠા કે
હજી તો થોડુંક જ ચડ્યા છે એવી અને હજી દાદરા ચાલુ છે.
એકલો આવ્યો,
છકવાડી દીધા, હજી તો અડધું નથી ચડ્યા ક્યાં.
એકલો આઠ આવ્યો.
મને લાગે છે બધાને ગ્રીન ટી પાવી પડશે મારે. એક એક સ્ટિંગ પાઈ દઉં ને સીધા જ ખાઈ નાખશે બધું. હાલો હાલો હાલો, ધીરે ધીરે ચડવી છે.
એકલો આવ્યો પણ માલ જ
હળવું હળવું હાલો, મજા આવે છે.
જોરદાર માલ છે.
આનો રસ્તો તો ડુંગરો તો પણ નાનો આમ તો છે, પણ આમ ઢાળ વાળો બહુ છે. થોડું થોડું ચડવી તો આમ શ્વાસ બહુ ફૂલી જાય છે. અને એમાંય ફિટિંગ કપડાં પહેર્યા છે અને ચપ્પલ પહેર્યા એટલે બહુ લપસે છે, શ્વાસ ડબલ ફૂલે છે. પણ નજારો છે એક નંબર. તો ધીરે ધીરે
વાત કરું.
શ્વાસ ઉતરે ને પછી થોડીક વાત કરી આપણે. હા, તો મિત્રો થાકી ગયા છે થોડુંક છે.
થાકી ગયા એટલે બહુ થાકી ગયા છે.
હા, હું મજા આવે છે પણ થાક બહુ લાગે છે.
હા, કાંઈ મળતું નથી ને એમ દુકાન છે ઉપર ડુંગરા ઉપર એવું હતું, જોવા ગયા છે. હું
ઓલરાઈટ ગાઈસ, તો પહોંચી ગયા છે હાવ ટોપ ઉપર અને નજારો એ જબરદસ્ત છે. હજી થોડાક ઉપર હાલો. બાદલ બાદલ देखने को मिल रहा है. ક્યાં પડતા મુને બાપુ?
એક નંબર ઓ કઈ ઘટે નહીં.
હા, તો વાંધો નહીં.
ઓય એક નંબર થોડો ઘા ઉતરી જાય પછી.
જામુ જામુ. હા, હું અને બાપુ બસ પહોંચી ગયા છે ઉપર Bambhna hill station.
યસ સર.
પવન બહુ જોરદાર છે. વાહ, ધુમ્મસ ધુમ્મસ કઈ દેખાય નહીં તમને. ધુમ્મો ઘડીક પવન રહે પછી તમને મળું.
આપણે આવી ગયા છીએ bambhna hill station. સુરતથી માત્ર 55 કિલોમીટર છે. એક તમે સાપુતારા નહીં પણ એક bambhna હિલ સ્ટેશનની મુલાકાત લ્યો તમે, તમને બહુ મજા આવશે. ફરવાલાયક સારું સ્થળ છે સુરતનું. આપણે આ બધો નજારો જોઈ શકો છો. વરસાદ ચાલુ છે પહાડવાળા.
લોકેશન
બે શબ્દ થોડા કીર્તિ કહી દે. અમે મિત્રો આ બધું નીચે આવેલા છે, ઓલી બાજુ પબ્લિક છે, આપણે નજારો સારો છે, બધું પબ્લિક છે, પણ મજા આવે એવું છે.
એ ક્યાં ભાગ રહા હે?
તમે
એકવાર અવશ્ય આવજો.
એકવાર તમે અવશ્ય મુલાકાત લો બામણા હિલ સ્ટેશન ની. આ છે અમારા કીર્તિકભાઈ, બે શબ્દ કહેશે.
હા, સાવડા સાહેબ બહુ શરમાય છે.
બહુ શરમાય છે.
આ અમારા રાહુલભાઈ બે શબ્દ કહેશે આ વિશે
રાહુલભાઈ છે.
અમારે કાંઈ નથી કેવું.
તમારે.
વરસાદના પલ્લીને શરદી થઈ જાય, બીજું કઈ નહીં.
તમારે રવિવારે આવજો, હું સ્પેશિયલ.
અમે રવિવારે જ આવ્યા છીએ.
હા, આજ રવિવાર જ છે.
રવિવારે જ આવ્યા. પબ્લિક બહુ છે તો
હવે કયો કયો વાર હોય તમને શું ખબર હોય, અમે કહી દઈએ. તમારે જવાનું હોય ત્યારે આવું. પણ નજારો ગજબનો છે હો.
એનર્જી ડ્રિંક લઈને આવવાનો.
હા, પાણી બાણી નાસ્તા પાણી લઈને તો બધા બસ મજા કરતા કરતા આગળ વધતા રહીએ છીએ. થોડીક ધુમ્મસ ઓછી થઈ ગઈ છે કેમ કે વરસાદ ધીમો પડી ગયો છે. પણ શું કહેવાય, નામે ભૂલાઈ ગયું ઘડીકમાં. શું નામ છે આનું? Bambhna hill station. જો તમારે બામણા આવવું હોય ને તો નિરાંતે આવજો, બહુ ફાસ્ટ ફાસ્ટ ન આવતા, કેમ કે ધીમું ધીમું બોલજો, બધા સાંભળી જાય કોક.
વાત ખોટી છે.
એમ થોડો ઘણો ઉડે જાય ત્યાં આમ આમ કરતો જાય ને.
કપલમાં આ ડુંગર ઓલા ડુંગર
થોડોક તો પણ હેઠે પડી જા.
ઓલા ડુંગર આ હું આવું.
જુનાગઢ ઉતરવી છે ને કે
તારથી મિસ્ટેક થઈ ગઈ મારો ભાઈ, વેલો વહી ગયો.
તું બહુ વહેલા ડેમમાં હોઈ ગયો.
Hi guys.
ચાલો ચાલો જલેબી ફાફડા ખાવા માટે. જલેબી અમારે વાટ દો વાં હેઠે. બધા મિત્રો બહુ થાકી ગયા છે, એવી બહુ રખડ્યા અને નજારાની મજા લેતા લેતા નીચે પહોંચી ગયા છે. હવે બાબુ ફાબુ હજી તો એ હાલે આવે છે અને અમે પણ હાલ્યા જ આવી છે. બાપુનું આજ ઇન્ટરવ્યુ લીધું, બાપુએ બહુ સારી વાત કરી આપણને. તો બાપુની વાત ઉપર એક લાઈક મારી દેજો.
દાદા દાદા.
તો ડોડો તો અમારે અહીંયા ચાલુ જ છે અને આવી ગયું છે ગરમે ગરમ મેગી કેમ કે ડુંગરામાં ફરવા આવો એટલે બહુ ભૂખ લાગે.
ખાવાનું થાય.
બધા જો એ ડોડો સાહેબ સાહેબ જ કરે છે. મને તો બહુ ભાવ ડોડો. વાહ બાપુ વાહ. ગલતેશ્વર મહાદેવ મંદિર. તો બસ અહીંયા પહોંચી ગયા છે. અહીંયા બોર્ડ મારો એરો અને સામે જ છે મહાદેવનું મંદિર. આવા કપડા ભાળીને તો લોન્ડ્રી વાળા ના પડે દે, હવે કોણ ધોઈ દે? આ બધાને કપડા ધોઈ કાકી હારા છે જો તો.
હાલત બહુ બીગડી हुई है.
હા, પણ ગાડીઓ જો એટલો વરસાદ હતો, ગાડીઓ ભરી મૂકી આજ.
જય હો. આ બધા વાં બેઠા એ બધા સારું છે બધા. તો મંદિર બસ આવી ગયું છે, હાલો જઈએ ફટાફટ. સામને છે ભોળાનાથની બહુ જ ખૂબ જ મોટી અને સુંદર મૂર્તિ. તો બધા મિત્રો સાથે આજે આવી ગયા છે, તો દર્શન કરવી મસ્ત. અને તમને પણ આજે દર્શન કરાવી ગલતેશ્વર મહાદેવના. હું આવ્યો હતો લગભગ 4-5 વર્ષ પહેલી, બહુ જ સુંદર લાગે છે. તો હર હર મહાદેવ કમેન્ટમાં જરૂર લખજો બધા. થોડી ઘણી જે ફરમાઈશ હતી ને, થોડું જે બાકી હતું બધું કહી દીધું છે. તમારે કેવું હોય તો કહી દેજો અહીંયા આવીને, ઠીક છે ને? અમારા બાબુ એને બધી ફરમાઈશ કરી નાખી છે આજ મહાદેવ હારે. વાગી ગયા છે સાંજના 8:45. તો અત્યારે 8:45 હું ઘરે પૂગ્યો છું. બામણાથી આવતા આવતા મારે અહીંયા 8:30 થઈ ગયા. તો ફ્રેશ થયો છું આવીને. તો અત્યારે બહુ જ ભૂખ લાગી છે, પહેલાં જમી લઉં અને પછી તમને લોકોને મળું.
તો આજ સાંજે જમવામાં છે ભાખરી, સેવનું શાક અને છે વઘારિયા ભાત અને સાથે છે સંભારો. તો જમી લેવીએ, ચલો ફટાફટ.
જમી કરીને એકદમ ફ્રી થઈ ગયું છું અને અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે. અત્યારે હું બહાર વિડીયો બનાવું છું, કેમ કે અંદર બધા સૂઈ ગયા છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં. તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળું તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.